ભારત, જય પેરામિલિટરી. સુરેન્દ્રનગરથી હું જયદેવસિંહ પી રાણા, paramilitary સંગઠન ગુજરાત પ્રદેશ બીએસએફ વિંગ પ્રભારી. જય ભારત. સાથ જણાવવાનું કે તારીખ 29/8/2025 ને શુક્રવારના રોજ સવારે 10 કલાકે ગુજરાતની રાજધાની ગાંધીનગર સત્યાગ્રહ છાવણી, સેક્ટર 6, પથિકા આશ્રમ, એસટી બસ સ્ટેન્ડની પાસે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી દીપેશભાઈ તથા પ્રદેશ અધ્યક્ષ શ્રી કનુભાઈ એ આપેલી માહિતી મુજબ CAPF એટલે કે સમગ્ર પેરામિલિટરી ફોર્સના જવાનોના અધિકાર તથા ન્યાય માટે ધરણાનું આયોજન કરેલ છે. તો દરેક સેવાનિવૃત્ત જવાનો તથા જેઓ અધવચ્ચે નોકરી છોડી અને આવેલ છે તેઓ તથા શહીદ પરિવારજનોના પરિવારજનો મોટી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહેશો તેવી નમ્ર વિનંતી છે. અત્યારે આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ તથા પ્રદેશ અધ્યક્ષ તથા તેમની પૂરી ટીમ ખૂબ જ મોટી લડાઈ લડી રહી છે, ત્યારે આપણા બધાની નૈતિક ફરજ છે કે આપણે બધા મોટી સંખ્યામાં હાજર રહી એમને સહકાર આપીએ, જેથી કરી તેઓનું મનોબળ ખૂબ જ ઊંચું રહે. આપણા અધિકારો માટે માત્ર એક દિવસને તે પણ 4-5 કલાકનો સમય ફાળવવાનો છે. તો અભી નહીં તો કભી નહીં, આ સૂત્રને આપણે બધાએ સાથે મળી સાર્થક કરવાનું છે. આપણા બધા જ વખત એવું સમજતા હોઈએ છીએ કે હું એક નહીં આવું તો શું ફરક પડશે, પરંતુ એવું ના સમજી મારી નૈતિક ફરજ છે કે હું તો જઈશ, પરંતુ મારા લાગતા વળગતાને પણ સાથે લઈ જઈશ. આવું પોઝિટિવ વિચારી ઝાઝાત રળિયામણા, સૌનો સાથ, સૌનો અધિકાર તથા ન્યાયનો વિજય સૂત્રને સાર્થક કરવાનું છે. તો આ બધા ઉપર આશાય નહીં, પરંતુ મને પૂર્ણ વિશ્વાસ છે કે આપ બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશો. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.